Association of Small and Medium Newspaper of India Gujarat પ્રદેશ એકમ કચ્છ જિલ્લા માહિતી કચેરીમાં નિવૃત્ત કર્મચારી નાયબ નિયામક માહિતી નિયામક ઘનશ્યામ પેડવા અને ચંચળ દૈનિકના તંત્રી જયેન્દ્રભાઈ ઉપાધ્યાયની અધ્યક્ષતામાં એ જે ખત્રીની વયમર્યાદાને કારણે નિવૃત્ત થતા હોય તેમને સન્માન કરવા માટેનો એક કાર્યક્રમ યોજાયો હતો. Association of Small and Medium Newspaper of Indian Gujarat પ્રદેશ એકમ દ્વારા કચ્છ જિલ્લા માહિતી કચેરીના કર્મચારીનો નિવૃત્ત સન્માન સમારોહ નો કાર્યક્રમ નાયબ નિયામક નાયબ માહિતી નિયામક ઘનશ્યામભાઈ પેડવા, ચંચળ દૈનિકના તંત્રી જયેન્દ્રભાઈ ઉપાધ્યાયની અધ્યક્ષતામાં યોજાયો હતો. જિલ્લા કચેરીના સહાયક અધિક્ષક એ જે ખત્રીના સ્વૈચ્છિક નિવૃત્તિના અવસરે વર્ષો સુધી કામગીરીને પત્રકારો સાથેના મીઠા સંબંધો ને ઉપસ્થિત પત્રકારોએ વાગોળી નિવૃત્ત જીવનની શુભકામના આપી હતી. નાયબ માહિતી નિયામક ઘનશ્યામ પેડવાએ ખત્રીભાઈની કામગીરીનો અનુભવ ખૂબ ઉપયોગી બની રહ્યો છે, તેમની પાસેથી ઘણું શીખવા જેવું છે તે વાતનો સ્વીકાર કર્યો હતો. હંમેશા તેઓ નિખાલસ અને મીઠાશભર્યા સંબંધોના કારણે પત્રકારિતામાં ખત્રીભાઈએ એક આગવું સ્થાન મેળવ્યું હતું. પત્રકાર વિનોદ ગાલાએ ખત્રીભાઈના નિવૃત્ત સમય સુખમય બની રહે તેવી શુભકામના પાઠવી હતી. રાષ્ટ્રીય સંગઠનના કારોબારી સભ્ય અને કચ્છ દર્શનના તંત્રી દર્શન ઠક્કરે ખત્રીભાઈની હિસાબી વિભાગની કામગીરીને ખૂબ અ, અ, સારી રીતના વર્ણવી અને વર્તમાનપત્રો સાથેના સંકલનના કારણે તેઓ પત્રકારમાં હંમેશા પ્રિય રહેવા પામ્યા હતા. કચેરીના ગૌતમ પરમારે વહીવટી કામગીરીમાં શીખવા માટે ખત્રીભાઈએ ખૂબ અ, ઉપયોગી માર્ગદર્શન આપ્યું હતું. એસોસિએશનના પ્રમુખ મ- મયુર બોરીચા અને દર્શન ઠ- ઠક્કરે સંગઠન વતી શાલ અને મોમેન્ટો આપીને સન્માન કર્યું હતું. ચંચળ ગ્રુપના જયેન્દ્રભાઈ ઉપાધ્યાય અને સંજય ઉપાધ્યાયે મોમેન્ટો અને શાલથી સન્માન કર્યું હતું. સિનિયર સબ એડિટર ગૌતમ પરમારે વહીવટી કામગીરીમાં શીખવામાં ખત્રીભાઈએ ભણાવેલા પાઠ કાયમ યાદ રહેશે તેમ જણાવ્યું હતું. પત્રકાર વિનોદ ગાલા, એ કે શેખ, નિતેશ ગોર સહિતના પત્રકારોએ શાલથી સન્માન કર્યું હતું. કચેરીના સહાયક અધિક્ષક કેવર સિદ્દીક, યોગેશભાઈ ઉપાધ્યાય, ગોપાલ ઓઝા વગેરે સહયોગી બન્યા હતા.